દ્વારકા જિલ્લા કોંગ્રેસમાં ફરી હળવા ભૂકંપના આંચકા અનુભવાયા છે. દ્વારકા જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ સાવન કરમુરે તમામ હોદ્દાઓ અને કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું ધરી દીધું છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અનેક ધરખમ ફેરફારો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે દ્વારકા જિલ્લા કોંગ્રેસમાં એક પછી એક રાજીનામાનો દોર યથાવત રહ્યો છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માટે દ્વારકા જિલ્લો આફતરૂપ બને તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. મુરુભાઈ કંડોરિયા, એભા કરમુર બાદ જિલ્લાના યુવા નેતાઓ પણ કોંગ્રેસને અલવિદા કહી રહ્યા છે. દ્વારકા જિલ્લા કોંગ્રેસમાં વ્યાપક ભંગાણ, દિગ્ગજ નેતાઓના રાજીનામા બાદ કોંગ્રેસની દ્વારકા જિલ્લામાં કથળતી સ્થિતિ જોવા મળી રહી છે.
હું સાવન કરમુર, જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ, દેવભૂમિદ્વારકા, મારા વ્યક્તિગત કારણોસર અને એભાભાઈ કરમુરના સમર્થનમાં મારા જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ પદેથી તથા કોંગ્રેસના તમામ સભ્ય પદેથી રાજીનામું આપું છું.